Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મસ્ત એવા મલ કોટનમાં સાથે ગાળા બોર્ડરનો જોરદાર અને એકદમ યુનિક ડિઝાઇનનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. સાડીનો લુક તો ગાળા બોર્ડરનો છે, પણ એકદમ મસ્ત મજાનું એનું વર્ક પણ ફિનિશિંગ વાળું રહેવાનું છે બેનું. ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ, મલ કોટનની સાડી સાથે વર્ક વાળો કોન્સેપ્ટ આવ્યો હોય તો સાડી કેવી સુપર લાગશે. અને આવી સાડી નવી નવી લેવી હોય ને તો પહેલા અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી બંને છે ને ફોલો કરી લ્યો ને શેર કરી લ્યો, લાઇક કરી લ્યો, એટલે ડેઇલી વેરમાં તમને નવી નવું કલેક્શન અને એકદમ ફેન્સી કલેક્શન જોવા મળી જશે. એમાંય તે આજે મલ કોટનની સાડીનું વર્કવાળી કોમ્બિનેશનવાળી સાડી લાવ્યા છે ને, એટલે પીસ તો બહુ જોરદાર અને એકદમ હેવી લુકનો રહેવાનો છો બેનો. તમે જોઈ શકો છો આખી આપણે ગાળા બોર્ડર કોન્સેપ્ટ છે. એમાંય તે આપણે આજે મરૂનની સાથે ગ્રીનનું કોમ્બિનેશન ઓપન કર્યું છે. ગાળા બોર્ડર કોન્સેપ્ટમાં સાથે એકદમ યુનિક મિરર વર્ક પણ આવવાનું છે અને એકદમ અદ્ભુત આપણે સાંકળી વર્કનું કામ એ સુપર લઈને આવ્યા છે. એ પણ કયું ખબર છે? રોઝ ગોલ્ડ શેડનું આખું વર્કિંગ રહેવાનું છે બેનું. તો સુપર વેરાયટી રહેવાની છે. એટલે જે બહેનોને આ મરૂન કલરના મલ કોટનનું સાડીનો લુક ગમ્યો હોય ને તો પહેલા તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ એટલે બધાનો ફેવરેટ. સાથે સાથે કલર મેચિંગની વાત કરું, મરૂનની સાથે ગ્રીન કલર એટલે બધાને ગમી જાય. અને ડિઝાઇનની વાત કરું તો મસ્ત મજાની ઝીણી ઝીણી પ્રિન્ટેડ સાથે એકદમ હેવી રાજા રાણીનો આખો પલ્લુનો કોન્સેપ્ટ હો બેનું. બહુ જોરદાર શોર્ટ પલ્લુ રહેવાનો છે, પલ્લુ એકદમ યુનિક છે અને સાથે સાંકળી વર્કનું કામ એટલું ફિનિશિંગ વાળું ને મિરર વર્કનું કામ એટલું મસ્ત ફિનિશિંગ વાળું રહેવાનું છે. તમે પલ્લુમાં જોઈ શકો છો કેટલું મસ્ત છે, એકદમ મસ્ત મજાની પનિહારીમાં અદ્ભુત રાજા રાણીનો કોન્સેપ્ટ રહેવાનો છે અને સાથે સાથે સાંકળી વર્કનું કામ મસ્ત મજાનું ફિનિશિંગ વાળું રહેવાનું છે. જે કોઈ દી જાય ને એટલું મસ્ત ફિનિશિંગ વાળું સાંકળી વર્ક છે. સાથે સાથે મિરર વર્કમાં પણ આપણે રોઝ ગોલ્ડ શેડનું સાંકળી વર્ક લઈને આવ્યા છો બેનું. મોસ્ટ ઓફ તમે જોયું હશે તો મિરર વર્કની ફરતે આપણે હોય દોરાનું કામ, પણ આમાં આપણે મસ્ત મજાનું સાંકળી વર્કનું કામ લાવ્યા છે. એટલે એક જ છે રોઝ ગોલ્ડ શેડનું આખું વર્કિંગ કામ રહેવાનું છે. એટલે પહેલા તો છે ને લો રેન્જમાં આખી હેવી લુકની સાડી લાગવાની છે આ નાનામોટા પ્રસંગમાં. અને અત્યારે દિવાળી સુધી સુધીના આપણે ફંક્શનમાં ગમે ત્યારે તમે પહેરશો ને આ સાડી એટલે હેવી લુક લાગશે ને રેન્જ વાઇઝ એકદમ લો રહેવાની છે બેન. તો જે બેન એટલી મસ્ત મજાની સાંકળી વર્કમાં એ પણ રોઝ ગોલ્ડ શેડનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. સાથે સાથે પલ્લુ એકદમ હેવી રહેવાનો છે, એકદમ શોર્ટ પલ્લુનું કોમ્બિનેશન એ સરસ મજાનું છે. સાથે કોટન બેઝ ઉપર રેસા પણ આવવાના છે અને આખી સાડી ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ છે. એટલે તમે એમ કહેતા હશો વચ્ચે પ્લેન છે, નહીં હો બેનું, એમાંય તે મસ્ત મજાના છૂટા છૂટા વર્કનું કામ રહેલું છે. તમે જોઈ શકો છો. એ પણ કયું વર્ક ખબર છે? મિરર વર્ક હો. તમે જોઈ શકો છો કેટલા મસ્ત છૂટા છૂટા મિરર વર્કનું કામ છે આવે છે અને સાથે રોઝ ગોલ્ડ સાંકળીનું બંધનનું કામ રહેવાનું છે. એટલે એકદમ યુનિક વેરાયટી રહેવાની છે.
અને મિરર વર્કનું કામ એટલું મસ્ત ફિનિશિંગ વાળું ને આખામાં છૂટા છૂટા આવે એટલે સાડી લો રેન્જ ન લાગે, એકદમ હેવી લુકની લાગવાની છે અને એકદમ લો રેન્જનું આખું એનું પ્રાઇસ રહેવાની છે. સાડી બહુ સુપર છે. સાથે સાથે જે એની આપણે બોર્ડરની વાત કરીએ ને તો બોર્ડર બહુ મસ્ત યુનિક રાખી છે, કારણ કે મલ કોટનની સાડી છે, ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ છે ને એમાં મસ્ત મજાની એકદમ નોર્મલ પ્રિન્ટેડ ડિઝાઇનનું આખું લુક રહેવાનું છે. આખી બોર્ડર પેનલ રહેવાનું છે. મોસ્ટ ઓફ તમે જોવો ને તો હાફ લગીન હોય, પણ આટલી મસ્ત ફેન્સી અને એકદમ લુક વાઇઝ પ્રોફેશનલ લુક લાગે ને એની માટે મસ્ત મજાનું એકદમ શોર્ટ પેનલ લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો પેનલ લુક કેટલો મસ્ત છે. ઝીણી ઝીણી આપણે જે ફ્લાવર પ્રિન્ટ આવે ને એના બોક્સ ટાઈપના આખું ફિનિશિંગ રહેવાનું છે અને એકદમ મસ્ત મજાના આપણે બોર્ડર મેચિંગ આખી ડિઝાઇનનો લુક રહેવાનું છે. અને એમાંય આપણે મસ્ત મજાનું આરી વર્કનું કામ એ સુપર આપેલું છે. તમે જોઈ શકો છો એક બુટો છોડીને એક બુટામાં આપણે વચ્ચે મિરર આવશે અને ફરતું મસ્ત મજાનું સાંકડી વર્કની સાથે એકદમ રોઝ ગોલ્ડ શેડનું આખું કોમ્બિનેશન રહેવાનું છે અને બંને બાજુ આપણે એકદમ યુનિક રહેવાનું છે. તો છે ને મસ્ત એકદમ સુપર વેરાયટી છે. લો રેન્જમાં હેવી લુક લાગે ને એવી સાડીનું કોમ્બિનેશન છે. સાથે વિવિંગ વાળી બોર્ડરનું કામ એકદમ યુનિક રહેવાનું છે બેન, કારણ કે સાંકડી વર્કનું કામ તો ફિનિશિંગ તો આવે છે, પણ સાથે સાથે આપણે જે આ બોર્ડર વિવિંગનું કામ આવે છે ને એ પણ એટલું મસ્ત ફિનિશિંગ વાળું અને એકદમ પ્રીમિયમ આવવાનું છે. અને સેમ સાડીને આપણે મેચ થઈ જાય ને એવું મસ્ત બોર્ડર આવવાની છે અને એ કોઈ દી જાય નહીં ને એવી મસ્ત ફિનિશિંગ વાળી બોર્ડર છે. અને વર્ક એ તમને બતાવી દઉં, જો કેટલું મસ્ત ફિનિશિંગ વાળું વર્ક છે, કોઈ દી જાય નહીં ને એવું મસ્ત મજાનું વર્ક ફિનિશિંગ વાળું રહેવાનું છે. સાથે મિરર વર્કમાં પણ સેમ કલર મેચિંગ આપ્યો છે ને એટલે છે ને એકદમ પ્રોફેશનલ લુક અને એકદમ ફેન્સી વેરાયટી લાગે હો બેન. અને જેવી આપણે નીચેની બોર્ડર છે વર્કવાળી એવી સેમ આપણે ઉપરની સાઈડે વર્કવાળી અને પ્રિન્ટેડ વિવિંગ વાળી અને બધી રીતે આપણે બધી બોર્ડરનું કામ રેડી આવવાનું છે બેન. તો તમે જો કેટલો મસ્ત લુક આવે છે, એકદમ શોર્ટ પલ્લુમાં લુક વાઇઝ અને એકદમ ફેન્સી લાગે, જે ઓપન પલ્લુમાં ગુજરાતીમાં સરસ લાગે. અને આખામાં છૂટા છૂટા મિરર વર્ક અને નીચે ઉપર બે બંને બાજુ વર્કવાળી બોર્ડર અને વિવિંગ વાળી બોર્ડરનું કામ એ સુપર આવવાનું છે. અને પ્રિન્ટેડ બોર્ડર તો આપણે બહુ મસ્ત ફિનિશિંગ વાળી છે, જો કેટલો સુપર લુક આવે ને. અને મલમલ કોટન છે એટલે એકદમ યુનિક અને સુપર લાગશે બેન. મલમલ કોટન આરામથી તમારે પહેરાઈ જશે, ગરમી નહીં થાય એવી સુપર સાડી છે. અને પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલો સુપર પીસ લાગશે બેન. અને જે બેનોને એટલો મસ્ત મજાનો મરૂનની સાથે ગ્રીન કલર લેવાનો રહી ગયો હોય તો એ તો સ્ક્રીનશોટ પાડી જ લેજો, કારણ કે મલ કોટનમાં સુપર વેરાયટી છે અને ફેબ્રિક એકદમ સુપર હિટ અને જોરદાર રહેવાનું છે. એકદમ સોફ્ટ કપડું મલ કોટનમાં રહેશે. અને બ્લાઉઝની વાત કરીએ ને તો મસ્ત મજાનું આપણે એક મીંડીવાળું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ તમે જોઈ શકો છો આખું આપણે ગ્રીન શેડમાં રહેવાનું છે, કારણ કે મરૂન અને ગ્રીન કલરનું કોમ્બિનેશન છે એટલે આપણે આખું ગ્રીન કલરનું બ્લાઉઝ આવવાનું છે. એમાં એક મીંડીવાળી ડિઝાઇનનું કોમ્બિનેશન રહેવાનું છે અને પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ છે, બંને બાજુ સિમિલર રહેવાનું છે બેન. જો આગળની સાઈડ અને આ પાછળની સાઈડ બે બાજુ હરખું છે પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ, સાથે વિવિંગ વાળી બોર્ડર પણ આવશે અને એકદમ મસ્ત મજાની આપણે સાંકળી વર્કનું કામ એ આવવાનું છે સ્લીવમાં, એટલે બહુ મસ્ત લાગશે બ્લાઉઝ પહેર્યા પછી છે ને એકદમ હેવી લુકનું લાગવાનું. તો જે બેનોને એટલું મસ્ત મજાનું હેવી લુકના બ્લાઉઝ સાથે ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ એવી ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ છે, સાથે મિરર વર્કમાં એકદમ યુનિક વેરાયટી આપી છે અને સાંકળી વર્કમાં બહુ મસ્ત કલર શેડ આપ્યો છે. તો જે બેનોને એકદમ યુનિક વેરાયટી અને એકદમ યુનિક ડિઝાઇન લેવાની રહી ગઈ હોય ને એની માટે બે સાડીની ડિઝાઇનની સાથે બે સાડીનું કોમ્બિનેશન પણ લઈને આવે છે. તો જે બેનોને એટલી મસ્ત મજાની આપણે યુનિક વેરાયટી હોય એટલે આપણે ભૂલવી તો નહીં તે, એની માટે આપણે મસ્ત મજાનો હેવી પલ્લુ પણ સુપર આપેલો છે. મોસ્ટ ઓફ તમે જવું ને તો પલ્લુમાં ખાલી છૂટું છૂટું મિરર ને એવું આવી છે, પણ આમાં એકદમ મસ્ત મજાની જે આ પનિહારીની ડિઝાઇન છે ને એને આખરે આખી છે ને સાંકળી વર્કમાં બાંધી દીધી છે, એટલે લુક વાઇઝ બહુ ફેન્સી લાગશે અને એકદમ હેવી લુકની લાગશે. તો જે બેન આટલા મસ્ત હેવી પલ્લુવાળી સાડીનો લુક ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને કલર મેચિંગની વાત કરું ને તો ડબલ કલર શેડ રહેવાના છે, પણ બહુ મસ્ત રહેવાના છે અને એકદમ યુનિક રહેવાના છે બેન, એટલે સ્ક્રીનશોટ લેતા જ રહેજો. ખૂબ સરસ કલર છે, સાથે એકદમ હેવી એનો પલ્લુ લાગે ને બધામાં એટલા સુપર પલ્લુ લાગશે. એમાંય તે અત્યારના બધાને ગમે ને એવો સુપર કલર મેચિંગ આવ્યો છે. મોસ્ટ તમે છે ને મેથી આરે ગ્રીન કલર, મેથી આરે મરૂન કલર જોયો હશે, પણ આ વખતે મસ્ત મજાનો આપણે મેથીની સાથે મહેંદી કલર લાવ્યા છે. જો છે ને યુનિક કલર મેચિંગ મેં કીધું હતું ને, કારણ કે વેરાયટી ફરે, ડિઝાઇનનો લુક ફરે, વર્ક ફરે તો કલર શેડ તો ફરવા જોઈએ ને, એટલે મસ્ત મજાનું આપણે મેથીની સાથે મહેંદીનું કોમ્બિનેશન લાવ્યા છે. બેસ્ટ કોમ્બિનેશન છે અને એકદમ ઠંડો કલર લાગે છે, તો કેટલો સુપર કલર લાગે છે ને. એટલે આવી રીતે બધા કલર મેચિંગ એવા સરસ મજાના રહેવાના છે. એટલે જે કલર ગમે ને એના સ્ક્રીનશોટ લેતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. એમાંય તમે જોઈ શકો છો એકદમ મસ્ત મજાનો આપણે રામા કલર રહેવાનો છે, સાથે મરૂન કલરનું કોમ્બિનેશન રહેવાનું છે. અને છૂટા છૂટા મિરર વર્ક કેવું સુપર લાગે છે, સાથે સાંકળી વર્કનું કામ એકદમ ફિનિશિંગ વાળું અને એકદમ જોરદાર લાગે છે બેન. બધામાં તમે જોઈ શકો છો, કારણ કે એકદમ પ્રોફેશનલ લુકની સાડી હોય ને એમાં આટલું મસ્ત મજાનું સિમિલર વર્કનું કામ હોય અને એકદમ લાઇટ વેટ પ્રિન્ટેડ ડિઝાઇન હોય હો બેન. અને આ પહેરી હોય ને તો બહુ જોરદાર લાગે અને એકદમ યુનિક વેરાયટી લાગે. એમાંય તે જો ગ્રીનની સાથે મરૂનનું કોમ્બિનેશન કેટલું મસ્ત લાગે છે, લાગે જ ને, કારણ કે ગ્રીન સાડીનો કલર હંમેશા પહેરાતા બેસ્ટ લાગે. નાની મોટી પૂજામાં પહેરી હોય ને તો કાંઈ ઘટે નહીં. એમાંય પાછી અત્યારે ગણપતિ ને નવરાત્રીમાં ને એમ પહેરી હોય ને એટલે બહુ જોરદાર પીસ લાગે હો બેન. તો જે બેનોને એટલો મસ્ત મજાનો ગ્રીનની સાથે મરૂનનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. હજી બહુ મસ્ત કલર છે, રાણી કલર બધી બહેનોનો ફેવરેટ હશે, પણ રાણી સાથે ઘણો મસ્ત મજાનો કલર આપ્યો છે આ વખતે. જો રાણીની સાથે છે ને રામા કલરની બોર્ડર આપી છે, છે ને મસ્ત કલર છે એકદમ. રાણી કલર એ ઠંડો છે અને રામા કલરનું કોમ્બિનેશન આવે એટલે રામા કલરનું બ્લાઉઝ આવશે એટલે કેટલું સુપર લાગશે. એટલે બહુ જોરદાર કલર મેચિંગ છે આ પણ. એટલે જે બેનો એટલો મસ્ત મજાનો રાણી કલર ગમ્યો હોય તો એનો પણ સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લે, કારણ કે મલમલ કોટનમાં સુપર વેરાયટી છે, સાથે વર્કનું કામ આ વખતે એકદમ યુનિક અને ડિફરન્ટ આવ્યું છે. અને સાડી એકદમ લો રેન્જમાં અને હેવી લુક લાગે ને એવી સાડી છે. અને પલ્લુ તો કાંઈ ઘટે ને એટલો સુપર હિટ અને જોરદાર છો બેન. એમાંય જો બીટની સાથે ગ્રીન કલરનું કોમ્બિનેશન કેટલું સુપર લાગે છે અને બીટ કલર તો જો કેટલો સુપર અને સરસ મજાનો લાગે છે. છે ને બધા કલર એટલા છ કલર મેચિંગ સાથે આખું મલમલ કોટનનું આખું આખી ડિઝાઇનનું કોમ્બિનેશન બેસ્ટ લાગવાનું છે. સાથે સાથે છૂટા છૂટા મિરર વર્કનું કામ એ સુપર હિટ અને જોરદાર રહેવાનું છે. અને મોસ્ટ ઓફ તો આપણે દોરા વર્કમાં ને એમ જોયું હશે, પણ આ વખતે મસ્ત મજાનું રોઝ ગોલ્ડ શેડમાં સાંકળી વર્કનું કામ સુપર હિટ અને એકદમ જોરદાર આવ્યું છે. જે આપણે પીસ જોઈએ ને તો એકદમ હેવી લુકનો લાગે અને કાંઈ ઘટે ને એટલો સુપર જોરદાર એકદમ વેરાયટી વાળો લાગે હો બેન. તમે જોઈ શકો છો કેટલો રીચ અને એકદમ ફેન્સી વેરાયટીનો પલ્લુ લાગે છે, કારણ કે રોઝ ગોલ્ડ શેડનું સાંકળી વર્કનું કામ આવે છે. સાથે મિરર વર્કમાં પણ આપણે સેમ કોમ્બિનેશન બેહાડ્યું છે. અને બોર્ડરની લુક તો તમે જોઈ શકો છો કેટલો સુપર લાગે છે, સિમ્પલ સોબર અને લુક વાઇઝ એકદમ ફેન્સી વેરાયટી લાગે હો બેન. અને કલર મેચિંગની વાત કરું તો મસ્ત મજાના ડબલ શેડનું આખું કોમ્બિનેશન રહેવાનું છે. જેવી બોર્ડર હશે એવું આપણે બ્લાઉઝ આવવાનું છે, એટલે સાડીનો લુક બહુ યુનિક આવશે અને સરસ મજાનો આવશે. તો જે બેનોને આમાંથી જે કલર મેચિંગ ગમ્યું હોય એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને હજી તમે અમારી યુટ્યુબ ચેનલ ઇન્સ્ટા આઈડી જે લાઇક ન કરી હોય ને તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી લ્યો, એટલે ડેલી વેરમાં આવું નત નવું કલેક્શન અને એકદમ ફેન્સી કલેક્શન જોવા મળી જશે. પછી બાજુવાળા પહેરશે ને તમે કહો આ ક્યાંથી લીધી, તો એડ્રેસ ન પૂછવું પડે એના.